એ ઝી ચોવીસ કલાકના ચૂંટણીલક્ષી કાર્યક્રમ વોટ યાત્રામાં આપનું સ્વાગત છે અને હું છું ઉદય રંજન. આજ આપણે આ વોટ યાત્રા લઈને જવાનું છે આણંદ લોકસભા બેઠકમાં ઠેઠ, અને આણંદ લોકસભા બેઠક ઉપર ખરાખરીનો ખેલ જોવા મળે છે, કારણ કે કોંગ્રેસમાંથી ભરતસિંહ સોલંકી અને ભાજપમાંથી મિતેશ પટેલ ઊભા છે આ વખતે. તો આ વોટ યાત્રામાં આપણે ઉમેદવારો પાસેથી હોતન પૂછવાનું છે અને લોકોને પૂછવાનું છે કે આ લોકસભાની ચૂંટણીને લઈને આ રાજકીય પક્ષો એની હાટુથી હું લઈને આવ્યા છે અને હું કરી દેવાના છે. તો હાલો આ વોટ યાત્રા લઈને જઈએ આપણે આણંદ લોકસભા બેઠક ઉપર. એ ઝી ચોવીસ કલાકની વોટ યાત્રા અત્યારે આણંદ લોકસભા બેઠકમાં ફરી રહી છે. આણંદ લોકસભા બેઠકમાં ભાજપના ઉમેદવાર મિતેશ પટેલ અને પ્રેમથી એને બકાભાઈ તરીકે ઓળખે છે. ત્યારે આ ગામ જે છે કુંજરાવ, આ કુંજરાવ ગામની અંદર અત્યારે પ્રચાર કરી રહ્યા છે. હું દ્રશ્યો દેખાડવા માટે પ્રયત્ન કરીશ કે અહીંયા ગામના લોકો જે છે, મહિલાઓ અને પુરુષો જે છે એ અત્યારે અહીંયા ઊભા છે અને બેઠા છે અને પ્રચાર અહીંયા અત્યારે હાલી રહ્યો છે. ત્યારે આપણે જે ઉમેદવાર છે ભાજપના મિતેશભાઈ પટેલ, આપણે એની હારે સીધી વાત કરીએ અને સીધો પ્રશ્ન એ કરીએ. બકાભાઈ, તમને મત લોકો શું કામ આપે?
મત જે વિકાસ પાંચ વર્ષમાં નરેન્દ્રભાઈ મોદીજીએ જે યોજનાઓ છે એ યોજનાઓ ગામડાના છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાડી છે અને દરેક ઘર ઘરમાં યોજનાઓ પહોંચી છે. આજે ધારો કે ઉજ્જવલા યોજનાઓ છે, જે ગેસના બોટલ છે એ ગરીબોના ઘરમાં ગયા છે, જે જ્યાં જરૂરિયાત હતી ત્યાં ગયા છે. સ્વચ્છતા અભિયાનમાં લગભગ નવ કરોડથી ઉપરના ટોયલેટ ભારત દેશમાં બનાવ્યા છે, જે ખરેખર અત્યાર સુધીના જેટલા બી વડાપ્રધાન કોંગ્રેસના થઈ ગયા એમને ક્યાંય પણ એવું વિચાર્યું નહીં હોય કે ભારત દેશને સ્વચ્છતા માટે અને ટોયલેટની કયા વ્યક્તિને જરૂર છે. ગરીબ લોકોના ઘરમાં એમને ગરીબી જોયેલી છે, ગરીબ લોકોના માટે એમને કામ કરેલા છે. આજે ખેડૂતો માટે બે હજાર રૂપિયા ડાયરેક્ટ ખાતામાં એમને મોકલ્યા છે, કોઈ બી જગ્યાએ વચેટિયા કે કોઈ બી જગ્યાએ રહ્યા નથી અને બે હજાર રૂપિયા ડાયરેક્ટ ખાતામાં પહોંચે. ખેડૂતોના બી એમને લાગણી છે, ખેડૂતોની ખેડૂતોની શી જરૂરિયાત છે એ વિચારી રહ્યા છે. એવા ભારતના આપણા વડાપ્રધાન રાષ્ટ્રભક્ત, રાષ્ટ્ર માટે, ભારત માટે કામ કરી રહ્યા છે નરેન્દ્ર મોદીજી, અને સૌને ખબર છે કે મોદીજીએ શું કામ કર્યા છે. એ માટે હું તમને વિશ્વાસથી કહું છું કે આણંદનું કમળ ખીલવી અને મને પૂરેપૂરો વિશ્વાસ છે આણંદ જિલ્લાની ટીમ, અમારા સાંસદ, અમારા ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર, દરેક જિલ્લામાંથી, દરેક સાથે સાત વિધાનસભામાંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. એમના આશીર્વાદ છે, માતાજીના આશીર્વાદ છે, દરેક ભગવાનના મારી પર આશીર્વાદ છે. એટલે મને બને અને પૂરેપૂરો વિશ્વાસ છે, આખા જિલ્લાના મતદારો ઉપર વિશ્વાસ છે મને કે મને સારામાં સારા વોટ આપી જીતાડશે, એ જ આશા રાખું છું.
મિતેશભાઈ કોણ છે? મિતેશભાઈ પટેલ કોણ છે ઉમેદવાર ઊભા છે?
મિતેશભાઈ પટેલ એક ખેડૂતના પુત્ર છે, ખેડૂતના પુત્ર છે તરીકે વાસદ ગામમાં રહું છું અને ખેડૂતનો પુત્ર છું.
તો તમે ખેડૂતના પુત્ર છો તો આણંદ લોકસભામાં ખેડૂતો હાટુ શું કરશો હવે આ જીતી ગયા પછી?
ખેડૂતો માટે તો આપણા મોદીજી જે કરી રહ્યા છે, ખેડૂતોની જે જે રજૂઆતો છે એ સમજી શકે છે અને એમને ઘણી બધી યોજનાઓ, ખેડૂતોના પાક વીમા છે, ખેડૂતો માટેના બે હજાર રૂપિયા ડાયરેક્ટ ખાતામાં મોકલ્યા છે, એ બધી યોજનાઓ જે ચાલી રહી છે એ યોજનાઓમાં ખેડૂતોની જે કંઈ જરૂરિયાત હશે, પાણીની સિંચાઈની જે યોજનાઓ છે એ સિંચાઈની યોજનાઓ પણ આ જિલ્લામાં સારી રીતે પહોંચી ગઈ છે. નર્મદા બંધ જે આટલા વખતથી પડી રહેલો ઊંચાઈ માટે કોંગ્રેસની સરકાર, અહીંની ગુજરાતની સરકારના આપણા મુખ્યમંત્રી હતા ત્યારે નરેન્દ્રભાઈ મોદીજી, ત્યારે એમનો અવાજ એ લોકો સાંભળતા જ નતા. આપણા મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી વડાપ્રધાન બન્યા અને તેરમા દિવસે જે પ્રોબ્લેમ હતો નર્મદા સિંચાઈનો એ એમને સોલ્વ કર્યો અને ગુજરાતમાં પાણીની જે સમસ્યા હતી એ સોલ્વ થઈ, દરેક ખેડૂતને પાણી મળતું થઈ ગયું, ખેડૂતો પૂરેપૂરા રાજી છે.
મિતેશભાઈ, આ આણંદ વિસ્તાર છે, કાંઠા વિસ્તારમાં ખારા પાણીનો પ્રશ્ન છે, તો સૌથી પહેલા એ કાંઈ કરવું છે કે નથી કરવાના કાંઈ?
ખારા પાણીનો પ્રોબ્લેમ છે, પણ ખારા પાણીની માટે જે આડબંધ બાંધવાનો છે એ આડબંધ બાંધવાની જે રજૂઆત છે એ અમે જીત્યા પછી ઉપર રજૂઆત કરી અને એની જે સોલ્યુશન છે એ સોલ્યુશન લાવીશું.
તમારા મતદાતાઓમાં ખાલી ખેડૂત નથી, યુવાનો એના છોકરાઓ ખેડૂતના છોકરા હોતા છે, હવે એ કાંઈ બધા ખેતી કરીને ભણેલા ગણેલા હોય તો એને કંઈ કામ ધંધો મળી રહી હતું કંઈ કરવાના?
રોજગારીની માટેની તમે અહીંયા ખબર જ છે કે ચરોતર દેશ એ ખેતી પ્રધાન દેશ છે, ખેતી પ્રધાન અહીંયા આ ચરોતર છે, તો ચરોતરમાં ખેતી કરવી હોય તો તો પણ રોજગારી મળે જ છે. ખેતી માટે બી આપણે માણસોની જરૂર પડે છે, એટલે એ પણ એક રોજગારી છે, ખેડૂતોની માટે બી છે. અહીંયા અમૂલ અમૂલ દાળ અમૂલ ઉદ્યોગ છે, અરે અમૂલની બે છે, તો એ અમૂલમાં બી ઘણા બધા લોકો રોજગારી મેળવી રહ્યા છે. આજે કરમસદ હોસ્પિટલ છે, ઝાયડસ હોસ્પિટલ છે, ઘણી બધી દાળ મિલો છે, ઘણી બધી ઇન્ડસ્ટ્રી છે, રાઈસ મિલો છે, ત્યાં ઘણી બધી રોજગારી મળે. આજે સમજો કે ચારોતર વિદ્યામંડળ છે, એક વિદ્યામંડળ એટલે ઘણી બધી કોલેજો છે, કોલેજોમાં બી રોજગારી મળે છે. આજે કોલેજમાં લઈ જવા માટે જે રિક્ષા હોય છે કે ક્યાં ટ્રાન્સપોર્ટેશન હોય છે એ બી એક રોજગારી જ છે. એટલે રોજગારી એવું નહીં કે નોકરી કઈક ઇન્ડસ્ટ્રીઝમાં મળે છે, એને લગતું કોઈ પણ લિંક હોય ને એને બી એક રોજગારી જ કહે છે. આજે કોઈ બી કોલેજમાં રિક્ષા લઈ જાય કે ત્યાં કઈ રેસ્ટોરન્ટ ઊભી કરે, એમાં પણ ઘણી બધી રોજગારી મળી શકે છે.
આમ તો હું સૌરાષ્ટ્રનો છું અને અમારા સગા સંબંધીઓ સૌરાષ્ટ્રના લોકોને આ બાજુ આવવું હોય તો રોડ રસ્તાની વાત કરું, તારાપુરથી આ બાજુ આવવું હોય તો એનો કાંઈ રસ્તો બસ્તો હરખો કરવાના મહેમાન આવવામાં તકલીફ પડે.
તારાપુરનો રોડ તમને કદાચ ખ્યાલ જ હશે, તમને ચેનલમાં પણ ખ્યાલ હશે કે હમણાં જ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા બે એક મહિનોય નહીં થયો આ ચૂંટણી ડિક્લેર થતા પહેલા એનું ખાતમુહૂર્ત કરી દીધું ને કામકાજ બી ફૂલ સ્પીડમાં ચાલુ થઈ ગયું છે.
તો હવે આ ઉમેદવાર છે સામે કાંટાની ટક્કર છે એવું બધા કહે છે, ભરતસિંહ સોલંકીને તમારે કાંઈ અહીંથી કેવું છે, શું કેવું છે ને?
એક અમે તો કોઈ કાંટાની ટક્કર સમજતા નથી, તમે મીડિયાવાળા બધા કાંટાની ટક્કર કરી રહ્યા છો. ભરતસિંહ દસ વર્ષ સુધી સાંસદ રહી ચૂક્યા છે. આણંદ જિલ્લાના દરેક નાગરિકને ખબર છે કે ક્યાંય જગ્યાએ દેખાયા નથી. દસ વર્ષમાં એમને કોઈ કામ નથી કર્યા. જ્યારે તમે જોઈ રહ્યા છો કે અમારા સાંસદ શ્રી, રાજ્યસભાના સાંસદ શ્રી, ધારાસભ્યો બધા જ જિલ્લાની આખું મોવડી મંડળ ભારતીય જનતા પાર્ટીનું એટલું મોટું કામ કરી રહ્યા છે. સાંસદનો આખા ભારતમાં ચોથો નંબર ગ્રાન્ટ વાપરવામાં આવ્યો છે. અત્યાર સુધી કોઈ એમને અહીંયા કઈ કઈ પણ ગ્રાન્ટ આપી હોય તમે પૂછી શકો છો કે કોઈ જગ્યાએ ભરતસિંહ સોલંકીએ દસ વર્ષ રહ્યા કોઈ ગ્રાન્ટ આપી છે? જ્યારે અમારા જિલ્લામાં આ બે બે સાંસદ છે, એટલી બધી ગ્રાન્ટ આપી છે ને જિલ્લાનો વિકાસ કર્યો છે એ તમને જણાવું છું.
બીજા આપણે દિલીપભાઈ પટેલ છે. દિલીપભાઈ, આ આ તમે સાંસદ છો, અત્યારે પૈસા ક્યાંય વાપરા કે નથી વાપરા?
પૈસા તો મેં પાંચ વર્ષની અંદર પ્રજાને ખૂબ આપ્યા છે. દરેક ગામડાની અંદર અમારા સંસદ બીજા લાલજીભાઈ, ગુજરાત સરકારના અને કેન્દ્ર સરકારના, ગુજરાત સરકારના ખૂબ પૈસા આવ્યા. બીજું આપને એક કહું કે ભરતભાઈ સોલંકી પોતે બોરસદ મત વિસ્તારના હતા અને ભાદરણથી નડિયાદની નેરો ગેજ આજે મેં બ્રોડગેજમાં પાંચસો ને આડત્રીસ કરોડ રૂપિયા એ લાઈન મોટી ટ્રેન માટે પાસ કરાયા છે. બીજું, આજે ચારસો ને પચાસ કરોડ રૂપિયા કેન્દ્રના સીઆરએફમાં હું આ વિસ્તારના લોકસભાના સંસદ તરીકે મારા વિસ્તારમાં રોડ માટે પણ કેન્દ્રમાંથી લાવ્યો છે. એટલે આણંદ જિલ્લાની અંદર પ્રજા ભારતીય જનતા પાર્ટીને મત આપશે. મને જેમ મત આપ્યા એમ મિતેશભાઈ બકાભાઈને ખૂબ મતથી અમે બધા જીતાડવાના છે, એની હું તમને ખાતરી આપું છું.
મિતેશભાઈ, બીજું પૂછવું, આ હું મુદ્દા લઈને, હું વાતો લઈને તમે લોકો વચ્ચે જવાના છો કે ખાલી ખાલી વાતો કરવાનું, બધું પૂરું કરવાના વાયદા?
એટલે આપણા માનનીય વડાપ્રધાનની યોજનાઓ, મુખ્યમંત્રીની યોજનાઓ, સાંસદોએ આટલી બધી ગ્રાન્ટ વાપરી છે અને આખા આણંદ જિલ્લાનો વિકાસ થયો છે. હમણાં રેલવેનું જ જેવું અમારા સાંસદે કહ્યું, ઘણી બધી ગ્રાન્ટો આવેલી છે અને દરેક મતદાર જાગૃત છે અને મતદાર જાગૃત છે ને એટલે ભારતીય જનતા પાર્ટીને વોટ મળવાના છે, એમને પૂરેપૂરો વિશ્વાસ છે.
એટલે આ સાંભળવામાં આવે છે કે તમારા મત વિસ્તારમાં એનઆરઆઈઓ વધારે છે, મત દેવા કોઈ તમને આવશે ને ઠેઠથી ઓળખે છે કોઈ કે નહીં?
એનઆરઆઈ તો ઘણા બધા જણના ફોન આવી ગયા છે. અમારા સાંસદ પણ એમને બી એનઆરઆઈ, આણંદ જિલ્લામાં ઘણા બધા એનઆરઆઈ છે, ફોન બી ઘણા બધા આવી ગયા છે અને ઘણા બધા અહીંયા આવીને પ્રચાર એમની જાતે ચાલુ કરી દીધો છે અને આવીને વોટિંગ બી કરવાના છે.
એ બીજું તમને મારે પૂછવું છે, મને બધા એવું કહે છે કે તમે સફળ ઉદ્યોગપતિ છો, ઉદ્યોગપતિમાં સીધો ઠેકડો આમાં રાજકારણમાં માર્યો.
સફળ ઉદ્યોગપતિ છું. પહેલા પણ હું જ્યારે અભ્યાસ કરીને આવ્યો ને ત્યારે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયેલો હતો અને ત્યાર પછી ઉદ્યોગપતિ બન્યો છું. એટલે યુવા યુવાથી હતો ત્યારથી જ યુવા મોરચામાં કામ કરેલું છે. તાલુકાનો કોષાધ્યક્ષ હતો અને ત્રણ ત્રણ ટર્મ સુધી હું જિલ્લાનો કોષાધ્યક્ષ રહ્યો છું. ગુજરાત પ્રદેશ કારોબારીમાં ભાઈ ત્રણ વર્ષ સુધી હું મને એમને લોકોએ ત્યાં નિયુક્ત કર્યો હતો અને ત્યાં બી મેં કામ કરેલું છે. એટલે હું જમીન સુધી ઉતરેલો કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીનો છું.
એ સાંભળજો, જે કહેતા હોય સીધો ઠેકડો માર્યો છે, સીધો ઠેકડાનો જવાબ જે છે એ મિતેશભાઈ અત્યારે આપણને વોટ યાત્રામાં દીધો છે. બીજો પ્રશ્ન પૂછું, આણંદના આ મતદાતાઓ છે એને કઈ કેવું છે તમારે અહીંથી?
આણંદના મતદાઓ મતદાતાઓ જાગૃત છે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીને વોટ આપશે, કારણ કે નરેન્દ્રભાઈ મોદીજી અને ગુજરાત સરકારના વિજયભાઈ રૂપાણીજી, નીતિન પટેલજીએ જે કંઈ યોજનાઓ મૂકી છે છેવાડાના ગામ સુધી પહોંચી છે અને દરેક મતદાર ખુશ છે ભારતીય જનતા પાર્ટીથી. એટલે મને પણ પૂરેપૂરો વિશ્વાસ છે. હું એમને એક જ કહીશ કે વિનંતી કરીશ કે ત્રેવીસ ચારના રોજ સવારમાં વહેલા ઉઠી અને મતદાન કરી અને મને ભવ્ય વિજય અપાવશો.
એ આ મતદાતા હોતન બેઠા છે, બૈરા હોતન બેઠા છે, આપણે ઇન્ટરવ્યુ લેતા હતા, એને પૂછીએ આપણે, આ આ તમને ઉમેદવાર ગમે છે નથી ગમતા, હું કહો
ગમે છે ને? હા,
તો હું હું મત હું વિચારીને આપશો તમે?
અમે ભાજપના મત આપીશું.
તમે હું વિચારીને મત આપશો? હું મુદ્દાઓ ધ્યાનમાં રાખશો? કેન્દ્ર સરકારના સરકારના કઈ વાતોને ધ્યાનમાં રાખશો મહિલાઓ લઈને ખાસ?
બસ, અમે નરેન્દ્ર મોદીના કાર્યો સારા છે, અમને એમની યોજનાનો લાભ મળે છે, એથી અમારા ઉમેદવારને અમે વોટ આપીશું.
કાંઈ કાંઈ તકલીફ બા, કાંઈ તકલીફ જ કહી દો. ચૂંટણી આવી છે, પેલા કદાચ પૂરું થઈ જાય. કાંઈ તકલીફ
તકલીફ નહીં, ના આવશે તો સારું છે.
એમ હું શું સારું થાય?
સારું થશે તો તઈ આવતા સારું જ કર્યું છે નરેન્દ્ર મોદીએ.
બીજી બીજી કાંઈ તકલીફ હોય તો ક્યાં, ચૂંટણી છે એ પેલા પૂરી થઈ જાય. હા, બોલો બોલો, તમે બોલો.
બસ કઈ સરસ વિધવાઓને સહાય આપી છે પેલી તો એ સરસ સગવડ.
એ આ લોક આણંદ લોકસભા બેઠકનું ગામ કુજવડ અને આ ગામની અંદર અત્યારે પ્રચાર જે છે મિતેશ પટેલનો હાલી રહ્યો છે અને આપણે આ ગામના લોકો હારે વોટ યાત્રામાં વાત કરી. આ વોટ યાત્રા લઈને જઈએ આપણે હાલો બીજે ગામ.